સૂર્યસેન નામનો એક શક્તિશાળી રાજા હતો. રાજા સૂર્યસેન પાસે અપાર ધન અને સૈન્ય હતું, પરંતુ તે ખૂબ જ અભિમાની અને જિદ્દી સ્વભાવનો હતો. તે પોતાની જાતને સૌથી વધુ બુદ્ધિશાળી માનતો હતો અને કોઈના પણ અભિપ્રાયને મહત્વ આપતો ન હતો. રાજા સૂર્યસેનને કોઈ પુત્ર ન હતો, પરંતુ તેને રૂપવતી નામની એક અત્યંત જ્ઞાની અને સમજદાર પુત્રી હતી. જ્યારે રાજા સૂર્યસેન વૃદ્ધ થવા લાગ્યા, ત્યારે તેમને પોતાના સામ્રાજ્યના ભવિષ્યની ચિંતા થવા લાગી. તેઓ જાણતા હતા કે તેમની પુત્રી રૂપવતી તેમના પછી રાજ્યનું સંચાલન કરવા માટે સક્ષમ છે, પરંતુ તેમનો અહંકાર તેમને એક સ્ત્રીને રાજા તરીકે સ્વીકારવાની મંજૂરી આપતો ન હતો. રાજા સૂર્યસેને રાજ્યના સૌથી વિદ્વાન અને બુદ્ધિશાળી લોકોને બોલાવ્યા અને તેમને પોતાના રાજ્ય માટે યોગ્ય વારસદાર શોધવાનું કહ્યું. ઘણા વિદ્વાનો આવ્યા અને રાજાને સલાહ આપી, પરંતુ રાજાને કોઈ પણ સલાહ પસંદ ન આવી. તેઓ ઈચ્છતા હતા કે વારસદાર તેમના જેવો જ શક્તિશાળી અને અભિમાની હોય. એક દિવસ રાજા સૂર્યસેને જાહેરાત કરી કે જે કોઈ તેમના ત્રણ અઘરા પ્રશ્નોના યોગ્ય જવાબ આપશે, તેને તેઓ પોતાના રાજ્યનો વારસદાર બનાવશે. આ સાંભળીને દૂર દૂરના રાજ્યોમાંથી ઘણા રાજકુમારો અને વિદ્વાનો આવ્યા, પરંતુ કોઈ પણ રાજાના પ્રશ્નોના જવાબ આપી શક્યું નહીં. અંતે રાજા સૂર્યસેને કંટાળીને કહ્યું, શું આ રાજ્યમાં કોઈ પણ એવો નથી જે મારા પ્રશ્નોના જવાબ આપી શકે? શું મારા પછી આ રાજ્ય અંધકારમાં ડૂબી જશે? ત્યારે જ રાજકુમારી રૂપવતી સભામાં ઊભી થઈ અને તેણે કહ્યું, પિતાજી, હું તમારા પ્રશ્નોના જવાબ આપવા માટે તૈયાર છું. રાજા સૂર્યસેન હસ્યા અને કહ્યું, તું એક સ્ત્રી છે, તું શું જાણે છે? આ સભામાં મોટા મોટા વિદ્વાનો પણ મારા પ્રશ્નોના જવાબ આપી શક્યા નથી. રૂપવતીએ શાંતિથી કહ્યું, પિતાજી, જ્ઞાન કોઈની જાતિ કે લિંગ પર આધારિત નથી હોતું. હું તમને મારા જવાબો જણાવવાની પરવાનગી માંગુ છું. રાજા સૂર્યસેન થોડા અચકાતા હતા, પરંતુ અંતે તેમણે રૂપવતીને તેમના પ્રશ્નોના જવાબ આપવાની મંજૂરી આપી. રાજા સૂર્યસેને પૂછ્યું, મારો પ્રથમ પ્રશ્ન એ છે કે આ દુનિયામાં સૌથી શક્તિશાળી વસ્તુ કઈ છે? રૂપવતીએ જવાબ આપ્યો, પિતાજી, આ દુનિયામાં સૌથી શક્તિશાળી વસ્તુ સમય છે. સમય કોઈની રાહ જોતો નથી. તે રાજા હોય કે રંક, તે બધાને પોતાની સાથે લઈ જાય છે. રાજા સૂર્યસેન તેના જવાબથી પ્રભાવિત થયા. તેમણે પૂછ્યું, મારો બીજો પ્રશ્ન એ છે કે આ દુનિયામાં સૌથી મૂલ્યવાન વસ્તુ કઈ છે?
રૂપવતીએ જવાબ આપ્યો, પિતાજી, આ દુનિયામાં સૌથી મૂલ્યવાન વસ્તુ જ્ઞાન છે. જ્ઞાન આપણને અંધકારમાંથી પ્રકાશ તરફ દોરી જાય છે. તે આપણને સાચા અને ખોટા વચ્ચેનો તફાવત સમજાવે છે. સૂર્યસેન વધુ પ્રભાવિત થયા. તેમણે પૂછ્યું, મારો ત્રીજો અને અંતિમ પ્રશ્ન એ છે કે આ દુનિયામાં સૌથી મોટો વિજય કયો છે? રૂપવતીએ જવાબ આપ્યો, પિતાજી, આ દુનિયામાં સૌથી મોટો વિજય એ પોતાના ક્રોધ, લાલચ અને અહંકાર પર વિજય મેળવવો છે. જે વ્યક્તિ પોતાના મન પર નિયંત્રણ રાખે છે, તે જ સાચો વિજેતા છે. રાજા સૂર્યસેન રૂપવતીના જવાબોથી સ્તબ્ધ થઈ ગયા. તેમને સમજાયું કે તેમની પુત્રી માત્ર સુંદર જ નહીં, પરંતુ અત્યંત જ્ઞાની અને સમજદાર પણ છે. તેમને પોતાના અભિમાન પર ખૂબ પસ્તાવો થયો. રાજા સૂર્યસેને સભામાં બધાની સામે પોતાની ભૂલ સ્વીકારી. તેમણે કહ્યું, આજે મને સમજાયું કે મેં મારી પુત્રીને ક્યારે યોગ્ય સન્માન આપ્યું નથી. તે મારા કરતાં પણ વધુ જ્ઞાની છે. હું તેને મારા રાજ્યના વારસદાર તરીકે નિયુક્ત કરું છું. સભામાં હાજર રહેલા બધા લોકોએ રાજા સૂર્યસેનના નિર્ણયને આવકાર્યો અને રૂપવતીને ભાવિ રાણી તરીકે સ્વીકારી. રૂપવતી એક નમ્ર અને દયાળુ શાસક બની અને તેણે પોતાના રાજ્યમાં શાંતિ અને સમૃદ્ધિ ફેલાવી. આ વાર્તા આપણને શીખવે છે કે સાચું જ્ઞાન અને યોગ્યતા ઉંમર કે લિંગ પર આધારિત નથી હોતી. આપણે હંમેશા બીજાના અભિપ્રાયોને સાંભળવા જોઈએ અને નમ્રતા અને વિવેકથી વર્તવું જોઈએ. અને જે લોકો પોતાના અભિમાનને ત્યજી દે છે, તેઓ જ સાચા સુખ અને સફળતાને પ્રાપ્ત કરે છે.